તો અંબાજીમાં ગબ્બર પર રીંછ ઝડપાયું છે. ફોરેસ્ટ વિભાગે ગનથી બેભાન કરીને રીંછને પકડ્યું છે. સતત બાવીસ દિવસથી ગબ્બર પર આ રીંછ દેખાઈ રહ્યું હતું. રીંછને પકડવા માટે પાંચ પાંજરા પણ મૂકવામાં આવ્યા હતા. ત્યારે રીંછને પકડવા અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી હતી. જોકે રાત્રિના સમયે રીંછને બેભાન કરી ઝડપી પાડવામાં આવ્યું છે.
આ રીંછ છે છેલ્લા પંદર વીસ દિવસથી લોકેટ થતું હતું અને અમારા વન વિભાગના સ્ટાફ અને મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સાહેબ શ્રી બનાસકાંઠા તરફથી સતત માર્ગદર્શન અને સૂચનાના આધારે ટીમ બનાવી, રેસ્ક્યુ ટીમ બનાવી અને સતત એનું મોનિટરિંગ કરવામાં આવેલ છે. દરેક જગ્યાએ દરેક પોઈન્ટ પર લોકેટ થયેલા પોઈન્ટો પર પિંજરા મૂકવામાં આવેલા છે અને ત્યારબાદ આજે ગબ્બર પર ગઈકાલે પણ લોકેટ થયું હતું. આજે છેલ્લા પાંચ સાંજના પાંચ કલાકથી અને આ રેસ્ક્યુની કામગીરી પાર પાડવામાં આવેલ છે.